નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ NPK ખાતર આવે છે, એટલે કે મિત્રો તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે કે 0 52 34, 0 0 50, 19 19 19, 28 28 0 આવા જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના કોમ્બિનેશન વાળા ખાતરો આવતા હોય છે, જે પંપમાં નાખીને સ્પ્રે કરવાના રહેતા હોય છે, એટલે કે વોટર સોલ્યુબલ ખાતર રહેતા હોય છે, જે 100% પાણીમાં દ્રાવ્ય ખાતર હોય છે. તો આવા ખાતરો છે એ કયા કયા પાકોમાં વાપરી શકાય અને કયા અવસ્થા છે, પાકની કઈ કઈ અવસ્થા દરમિયાન આ ખાતરનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે. કારણ કે અત્યારે બજારમાં અલગ અલગ ટકાવારીમાં ઘણા બધા એવા ખાતરો આવે છે જે અલગ અલગ પર્સન્ટેજમાં અલગ અલગ કંપની દ્વારા બનાવવામાં આવતા હોય છે. અને પરંતુ એમાં મુખ્ય જે ત્રણ ગ્રેડ છે, જે 19 19 19 આવે છે, 0 52 34 આવે છે અને ત્રીજું જે છે એ 0 0 50 આવે છે. આ ત્રણ ગ્રેડ છે એ પાકની અલગ અલગ ત્રણ અવસ્થા દરમિયાન પંપ દ્વારા સ્પ્રે કરવાનો રહેતો હોય છે. તો આ ગ્રેડ આવે છે એનું આપણા પાકમાં શું મહત્વ છે, ઉપયોગ કરવાના ફાયદા શું છે અને એ પાકની કઈ અવસ્થા દરમિયાન આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ એ ખૂબ જ મહત્વનું છે. કારણ કે અત્યારે ઘણા લોકો આ ગ્રેડનો ઉપયોગ તો કરે છે, પરંતુ પાકની અવસ્થા જો અલગ હશે અને ગ્રેડનું જે તમે સિલેક્ટ કરેલું છે, ગ્રેડનો ઉપયોગ કરો છો એ પણ અલગ હશે, તો તમારા પાકનું જે ઉત્પાદન આવે છે એના પણ ખૂબ જ એવી માઠી અસર પડી શકે છે. કારણ કે ઘણી વખત ફૂલફાલ અવસ્થા દરમિયાન વૃદ્ધિ વિકાસનો ગ્રેડ ઉપયોગ થઈ જાય તો પાક છે એ ઓછા ફૂલ આવતા હોય અથવા તો ફૂલફાલ ન આવતા હોય, પાકની ખૂબ વૈધ થઈ જતી હોય એવું બનતું હોય, અથવા તો વૈધ જે થવાનો સમયગાળો છે એ દરમિયાન જો અલગ ગ્રેડ છટાઈ જાય તો પાકનો છે વૃદ્ધિ છે, વિકાસ છે રૂંધાઈ જતો હોય, આવો પણ પ્રશ્ન બની શકે છે. તો મિત્રો, આ ગ્રેડ છે એ તમારા માટે કઈ અવસ્થા દરમિયાન તેમજ કેટલો ડોઝ છે અને કયો ગ્રેડ છે એ વાપરવો ખૂબ જ જરૂરી છે, નકર તમારા પાકમાં નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે. હવે મિત્રો, આ જે NPK નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના કોમ્બિનેશન વાળા જે ગ્રેડ ખાતર આવે છે એનું આપણા પાકમાં શું મહત્વ છે એની વાત કરીએ તો આપણા કોઈ પણ પાકનું જો આપણે વાવેતર કરેલું હોય તો એના વૃદ્ધિ વિકાસ અને સારી એવા ઉત્પાદન માટે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. પરંતુ એમાંથી હાઇડ્રોજન, ઓક્સિજન, કાર્બન છે, આવા પોષક તત્વો છે એ પાક છે આપણા આજુબાજુના વાતાવરણ છે હવામાંથી ખોરાક ગ્રહણ કરતો હોય છે. પરંતુ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે મુખ્ય પોષક તત્વો છે એની પૂર્તિ માટે આપણે આ પ્રકારના જે ખાતરો આવે છે, NPK grade આવે છે, એનું આપણે પંપ દ્વારા સીધો છંટકાવ કરવામાં આવતો હોય છે, જે ખૂબ જ એવું ઝડપી કામ કરતું હોય છે. એટલે એ ટાઈપના ખાતરો જે છે એ આપણે પાકની અલગ અલગ અવસ્થા દરમિયાન ઉપયોગ કરવાનો રહેતો હોય છે. આ ઉપરાંત અન્ય બીજા પોષક તત્વો છે એનો પણ આપણે પંપ દ્વારા સ્પ્રે કરી શકો છો, પરંતુ મુખ્ય જે આપણે આ ગ્રેડ આવે છે એની આજે આપણે વાત કરવાના છીએ.
એટલે મિત્રો, હવે મગફળી જેવા પાકો જે તમે વાવેતર કરેલું હોય તો એમાં તમે પાયામાં જે પોષક તત્વો નાખેલા છે, પાયાના જે ખાતરો નાખેલા છે એનો આપણે ઉપયોગ કરેલો હોય છે. પરંતુ પાછળથી મગફળી જેવા પાકોમાં 50 કિલોવાળી બેગવાળા કોઈ પણ ખાતરો છે નાખવાની ભલામણ રહેતી નથી. પરંતુ વોટર સોલ્યુબલ જે ખાતરો આવે છે, એટલે કે જે NPK નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ખાતર આવે છે, એ પંપ દ્વારા સીધા જ આપણે પાકની અલગ અલગ અવસ્થા દરમિયાન ઉપયોગ કરવાનો રહેતો હોય છે. તો એની ઘણી બધી ભલામણો કરવામાં આવતી હોય છે અને ઘણા ખેડૂત મિત્રો આ ખાતરોનો અત્યારે હાલ ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ ઘણા ખેડૂત મિત્રોને કન્ફ્યુઝન રહેતું હોય છે અને ઘણા ખેડૂત મિત્રો છે એ અલગ અવસ્થાએ અલગ ગ્રેડનો ઉપયોગ કરી લેતા હોય છે, જેના કારણે પાકમાં છે, ઉત્પાદનમાં છે ખૂબ એવી માઠી અસર થતી હોય છે. હવે સૌપ્રથમ મિત્રો, પાકની જે મુખ્ય ત્રણ અવસ્થા છે એમાં સૌથી પહેલી અવસ્થા છે એટલે કે વૃદ્ધિ વિકાસનો સમયગાળો હોય, એટલે કે જ્યારે પાકનું વાવેતર કરી ત્યારબાદ 20 થી 35 દિવસનો સમયગાળો છે એ વૃદ્ધિ વિકાસનો સમયગાળો કહેવાતો હોય છે. તો આ સમયગાળા દરમિયાન નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણે ત્રણ સમતોલ પ્રમાણમાં મળી રહે એના માટે NPK 19 19 19 water soluble ખાતર આવે છે એનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે, જે પંપમાં 100 ગ્રામ પ્રતિ 15 લીટરના પંપમાં નાખીને પંપ દ્વારા સીધો સ્પ્રે કરવાનો રહેતો હોય છે, જે પાકના વૃદ્ધિ વિકાસ છે, મૂળનો વિકાસ છે, તેમજ જે ડાળીઓ નવી ફૂટે છે એના માટે ખૂબ જ જરૂરી રહેતું હોય છે. અને ત્યારબાદ જે છે ક્લોરોફિલના નિર્માણ માટે આ પ્રકારનો ગ્રેડ છે એ ખૂબ જ જરૂરી રહેતો હોય છે. એટલે જો મિત્રો તમારો પાક છે એ શરૂઆતની અવસ્થા હોય, જે 20 થી 35 દિવસનો સમયગાળો હોય, તો એ અવસ્થા દરમિયાન તમે 19 19 19 જે ગ્રેડ આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો, જે ખૂબ જ એવું સારું પરિણામ આપશે અને એનું કોસ્ટિંગ પણ ખૂબ જ નીચું રહેતું હોય છે. ત્યારબાદની જે મુખ્ય બીજી અવસ્થા છે એ અવસ્થા દરમિયાન ફૂલ નીકળતા હોય, એટલે કે 45 થી 50 દિવસનો સમયગાળો હોય. આ સમયગાળા દરમિયાન સામાન્ય રીતે ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ હોય, જો 4-5 4-5 ફૂલ દેખાવા લાગ્યા હોય તો આ અવસ્થા દરમિયાન તમારે એ ગ્રેડ 0 52 34 કરીને આવે છે, જેની અંદર નાઇટ્રોજન નથી રહેતું, ફોસ્ફરસ 52% આવે છે અને 34% પોટેશિયમનું પ્રમાણ રહેતું હોય છે, જે સારા એવા ફૂલના વિકાસ માટે તેમજ જે નવી ડાળીઓ ટૂંકી ગાંઠીએ ડાળીઓ ફૂટાડે છે એના માટે ખૂબ જ જરૂરી રહેતું હોય છે. જો વધુ ડાળીઓ હશે તો ફૂલ આવવાની સંખ્યા પણ ખૂબ વધારે રહેશે. તો આ સમયગાળા દરમિયાન 0 52 34 જે ગ્રેડ આવે છે એ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. ત્યારબાદની મુખ્ય ત્રીજી અવસ્થા છે, એટલે કે પાકમાં જ્યારે 80 થી 85 દિવસ અને ઘણા એવા લોંગ મુદતના પાક હોય તો 90 દિવસે પણ ઉપયોગ કરવાનો થતો હોય છે. એટલે કે મિત્રો, જ્યારે બધા જ ફૂલમાંથી ફળ કમ્પ્લીટ થઈ ગયા હોય, ફળ જે છે એ બની ગયા હોય, તો ફળના સારા એવા વિકાસ માટે, એટલે કે ફળની સાઇઝ વધારવા માટે તેમજ ફળમાં જે ચમક આવે છે અને ફળનો જે સ્વાદ આવે છે એના વિકાસ માટે 0 0 50 ખાતર આવે છે, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, જેની અંદર 0% નાઇટ્રોજન, ફોસ્ફરસ 0% આવે છે અને પોટાશ જે છે એ 50% પ્રમાણમાં રહેતું હોય છે. તો આ ગ્રેડ છે એ ફળ કમ્પ્લીટ થઈ ગયા પછી ફળનો જે વિકાસ થતો હોય એ સમયગાળા દરમિયાન ઉપયોગ કરવું ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત માર્કેટમાં અલગ અલગ ટકાવારીમાં ઘણા બધા NPK ખાતરો પંપ દ્વારા સ્પ્રે કરવા માટે રહેતા હોય છે, પરંતુ પાકની જે આ મુખ્ય ત્રણ અવસ્થાની આપણે જે વાત કરી એ ત્રણ અવસ્થા દરમિયાન જો આ મુખ્ય ત્રણ ગ્રેડનો ઉપયોગ કરવામાં આવે તો તમે તમારા ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો જોઈ શકશો. તો આશા રાખું છું કે જે ગ્રેડનો ઉપયોગ કરવા બાબતે જે કન્ફ્યુઝન હતું એ થોડું ઘણું દૂર થયું હશે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ધન્યવાદ.